મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
મન સંતોષ રઘુનંદ કપિ પદ પ્રતાપ મહેશ્વર સર્વ પ્રતાપ પર મન સંતોષ રઘુનંદ કપિ
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ધીમે ધીમે નજીક જઈશું, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો, તો ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
આશિષ દેહ જાન પ્રિય
તો મિત્રો, આજે જોઈ શકો છો કે કાલે પૂનમ ગઈ તો કાલે ખૂબ જ ટ્રાફિક હતી, પરંતુ આજે બિલકુલ ટ્રાફિક નથી. અને આજના લાઈવ દર્શન
કરહુ કૃપા પ્રભુ અધર
આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
નિર્ભર પ્રેમ મગન હનુમાન
તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના.
આત્મા લાગે પદ તુરંત સંજેવી કર
ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના.
આશિષ
સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
કર્મ વિખ્યાતા.
તો આજના લાઈવ દર્શન મિત્રો.
સુનહુ માહી કહત અતિશય ભૂખા લાગી દેખै ભવનાથ.
મિલનજી બાટિયા ઓફિશિયલ, બાપા સીતારામભાઈ મિલનજી બાટિયા,
બજરંગ
તમારું પણ સ્વાગત છે. અને મિલનજી બાપ મિલનજી બાટિયા ઓફિશિયલ, તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ ઘણા બધા વીડિયો મૂકે છે, ધાર્મિક અને ખેડૂતોને લગતા બંને વીડિયો મૂકે છે.
કિન્હ ભય માતા है, કિન્હ કર ભય ભ્રાતા મોહિ જો તુમ સુખ માનહુ મન જાત સુખ નહુ
આમ તો જનરલ બધા જ વીડિયો મૂકે છે, તો તેમની ચેનલની પણ મુલાકાત લઈ શકો છો મિત્રો તમે.
નરહિ કહું જાનકી જાઓ
સંગમભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને આજના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
ચલે નાહી ચઢે
અને આજે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો,
ફલ પાયસી તરુ તોરે લાતા કહે કહો ખગ મારે
સાવ નજીકથી દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો.
માનસ બસ જાય પુકાર.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈશું મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર તરફ જઈને બાપાના દર્શન કરાવીએ. સમાધિ મંદિરના ફક્ત દસ મિનિટની અંદર આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ. ચાલો સમાધિ મંદિરના પણ તમને દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. કાલે જે પૂનમ ગઈ છે તો આજે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. આ જોઈ શકો છો કે સમાધિ મંદિર છે, લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વધારે ટાઈમ નહીં લઈશું મિત્રો, ટૂંક સમયમાં આપણે દર્શન કરાવી દઈશું. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો, નજીકથી દર્શન કરાવીએ હમણાં. તો નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ.
ફરી નવા મિત્રો જે જોડાણા એમને જણાવ્યું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. નવા મિત્ર હોય તેમને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલ પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે અને નોટિફિકેશન મળી રહે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા જોડાણા એટલે એટલું જણાવું કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. જો તમે પણ રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો આપણે મૂકવાના છીએ અને રોજ આપણે શોર્ટ વિડીયો પણ મૂકીએ છીએ બાપાના રસોડાના, તો તમે તે પણ જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. અને લાઈવમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આપણા ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તો ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન. અને મિત્રો તમારો વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત દસ મિનિટ જ લેશું. દસ મિનિટની અંદર બાપાના લાઈવ દર્શન કરાવી દઈશું આખા મંદિરના. આખા મંદિરની અંદર જેટલા પરિસર છે બધાને આપણે લાઈવ દર્શન કરાવીશું, એટલે લાઈવમાં બની રહેજો મિત્રો, લાઈવમાંથી જતા નહીં. તો વડની અંદર મિત્રો જોઈશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું ધ્યાનથી જોઈશો મિત્રો તો બાપાના લાઈવ દર્શન આજના છે. ફક્ત મિત્રો બેથી પાંચ મિનિટ લેવાની છે અને મંદિરના દર્શન કરાવી દઈશું. તો આજના લાઈવ દર્શન હવે બેથી પાંચ મિનિટ મિત્રો તમે લાઈવમાં જ જોડાઈ શકો છો, લાઈવમાં મૂકીને જતા નહીં.
નિશિચર કે અપરાધ કહું શકતે હિન પ્રાણ કઈ બાધા.
તો વડની અંદર મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું વ્યવસ્થિત બતાવશે. તો આજના વડની અંદર લાઈવ દર્શન. અને આ વડમાં મિત્રો તમે જુઓ કે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. પછી જે જોવાની જોવાની શક્તિ બેથી ત્રણ જગ્યાએ છે બાપાના લાઈવ દર્શન થાય છે મિત્રો.
સરદાર
પારુલ બાપા સીતારામ, જય શ્રી રામ.
રામ રામ.
તો ફરી નવા મિત્રો જે જોડાણા એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર મિત્રો જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે અને ઘેરે બેસીને દર્શન કરવાનો મોકો મળે મિત્રો.
અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે હવે ફક્ત બે થી પાંચ મિનિટ જ લઈશું અને બાપાના દર્શન કરાવી દઈશું. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે આજનું. તો આજના લાઈવ દર્શન મિત્રો, સામે મિત્રો જોઈ શકો છો, આ સંગમભાઈ છે, દિલ્હીથી બાપાના દર્શન કરવા આવ્યા છે. બાપા સીતારામ સંગમભાઈ, વિઠ્ઠલભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો અત્યારે આપણે છે મિત્રો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ફક્ત હવે આપણે એકથી બે મિનિટ લઈશું મિત્રો અને બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાને હાર ચડી રહ્યા છે, શણગાર થઈ રહ્યો છે બાપાનો. તો નવા મિત્રો હોય એમને ફરી એકવાર જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોવ મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. કાલે પૂનમ હતી તો આજે ટ્રાફિક ખૂબ ઓછું છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને પણ શેર કરી શકો છો મિત્રો, જેથી કરી ઘરે બેસીને દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે આપણે આઠ ને વીસ બાજુ લાઈવમાં મળીશું મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
ચરણ કરુણા હમારી, ગઈ સદા રાખી ચરણ પ્રત્યાખી રામ.
હું ભાઈ સંગમભાઈ.